PAVUBHA GADHVIના સૌને જય માતાજી, જય ભગવતી, જય માં સોનલ. સોનબાઈમાં મઢડા એના ક્રાંતિકારી વિચારો, ભગવતીના અનેક પરચા, પણ માના જે સોરુડા છે એ કઈ રીતે સુખી થાય, એ કઈ રીતે પ્રગતિના પંથે હાલે, એ માના જે વિચારો હતા એ મેઘરાજબા દુહાની માલપા એકાવન આદેશની માલપા આપ્યા છે. એમાંથી મેઘરાજબા એમ કહે છે, પણ કુશળ કુશળ પર હિત કાજમાં આન પુણ્ય પંથ પ્રવેશ, પણ દુનિયાને દુનિયાને નવ દુભાવો એ એવો આય સોનલ આદેશ, એ એવો આય સોનલ આદેશ. પહેલા તો મેં એ કીધું કે ચારણનું કાર્ય છે એ કુશળ હોવું જોઈએ. કોઈને પણ દુઃખ થાય એવું ચારણ ન જીવે, કોઈને દુઃખ થાય એવું ચારણનું વેણ ન હોય. આ પછી પરિસ્થિતિને અનુરૂપ વાત જુદી છે, બાકી સર્વનું હિત ઈ છે ઈ ચારણ છે. અને પુણ્ય પંથ પ્રવેશ, ચારણની પ્રગતિ, ચારણનો માર્ગ, ચારણનો રસ્તો પુણ્યનો હોવો જોઈએ. ચારણ કોકને બે શબ્દ સીંધે ને તો એમાંથી પુણ્યનું ભાથું મળતું હોવું જોઈએ. એ ચારણની વાણીમાં વિવેક હોવો જોઈએ. તો કુશળ પરહિત કાજમાં અને પુણ્ય પંથ પ્રવેશ, દુનિયાને નવ દુભાવો આય સોનલ આદેશ. કોઈને દુભાવવા નહીં, કોઈનું દિલ ન દુભાવવું, કોઈને દુખી ન કરવા. આ સોનબાઈ માનો એના સેવકોમાં, એના ચારણોમાં, એના સોરુડામાં આ સોનલનો સંદેશ છે. અને બીજી વાત, કઈ શક્તિ શક્તિ ધન બળ સાંપડે ન વધે સુખ વિશેષ, પણ ચારણ ચારણ કોઈ દી ના છકે, એ એવો આય સોનલ આદેશ. તમારી પાસે શક્તિ આવે તો કોકના હિત માટે વાપરો. તમારી પાસે ધન આવે તો ધર્મ કાર્યની અંદર કોકને ઉપયોગી બને, કોકને કંઈક કામ લાગે એવી રીતે વાપરો. અને જો તમારી પાસે બળ હોય તો એ બળનો સદુપયોગ થવો જોઈએ, દુરુપયોગ ન થવો જોઈએ. શક્તિ બળ ધન સાંપડે અને વધે સુખ વિશેષ. માં સોનબાઈ માના પરમ ઉપાસક બન્યા પછી, માં સોનબાઈ માના સોરુડા બન્યા પછી, માં સોનબાઈ માની આસ્થા રાખ્યા પછી જો તમને સુખ આવે, તમારે સુખ વધે તો કોઈ દી શકી ન જાવું. ચારણ હોય કે સોનલ સોરું હોય, એને સુખ આપે આવે અને છકે નહીં. ઈ માં આઈ સોનલનો આદેશ છે કે સુખમાં શકી ન જાવું. જેમ ધન એટલે કે સંપત્તિ, સુવિચાર અને પોતાની શક્તિ પરમાર્થ માટે હોવી જોઈએ, કોઈનું દિલ દુભાવવા માટે ન હોવી જોઈએ. જય સોનબાઈમાં, જય ભગવતી, જય જગદંબા.